બેન, તમારા લગ્નને કેટલા વર્ષ થયા?
6 વર્ષ.
6 વર્ષ થયા. અને તમારે રહેવાનું કઈ જગ્યાએ?
ભાવનગર.
ભાવનગર. ભાવનગર રહો છો?
હા, ભાવનગર.
તમને અહીંયા મહુવામાં છે મા મેટર્નિટી હોસ્પિટલ છે, Dr.Naresh Baraiya સાહેબ, અહીંયા તમને બતાવવાનું કોણે કીધું હતું?
ઇન્સ્ટાગ્રામમાં જોયું.
ઇન્સ્ટાગ્રામમાં. અને ઇન્સ્ટાગ્રામમાં શું જોયું તમે?
હા, બાળક નહોતું રહેતું ને એના માટે.
નહોતું રહેતું એના માટે. ને અત્યાર સુધી છે તમે કેટલાક ડૉક્ટરને બતાવ્યું હતું?
8-10 ડૉક્ટરને બતાવ્યું.
તમારી પાસે જે પહેલે દિવસે આવ્યા હતા ત્યારે કેટલી ફાઇલ હતી?
હા. કેટલી હતી?
કેટલી હતી?
8-10 જ છે અત્યારે હાલમાં.
8-10 ફાઇલ હતી. બીજા બધા ડૉક્ટરે શું કીધું તમને?
કીધું વજન ઓછો કરો ને PCOD છે ને.
બીજું? પછી બીજું શું કીધું હતું?
પછી ઓપરેશન કરાવો ને આઈયુઆઈ કરાવો, ટેસ્ટર બેબી.
ઓપરેશન કરાવો, આઈયુઆઈ કરાવો અને ટેસ્ટ ટ્યુબ બેબી કરાવો. તમે આઈયુઆઈ કેટલી વખત કર્યું હતું?
3 વખત.
3 વખત કર્યું હતું ને એમાંય સફળતા નહોતી મળી.
ન મળે.
અત્યારે અહીંયા જે બતાવવા આવ્યો કેટલો ટાઈમ થયો આપણે?
મહિનો.
મહિનો થયો.
હા.
અને તમને શું સલાહ આપી? રિપોર્ટ કર્યા પછી બીજું?
રિપોર્ટ કર્યા અને દવા આપી.
દવા આપી. અને કેટલા દિવસે બતાવવાનું કીધું હતું?
હા, 15 દિવસે પહેલાં આવી હતી ને પછી 15 દિવસ, એટલે મહિનો થયો.
પછી 15 દિવસે. અત્યારે તમારે કેટલા દિવસો સીડ્યા છે?
માથે 2-3 દિવસ.
2-3 દિવસ થયા છે. અને 2-3 દિવસ સીડ્યા, અત્યારે તમે તપાસ કરાવવા આવ્યા તો પટ્ટીમાં કેવો રિઝલ્ટ, કેવી પટ્ટી મળી છે?
હા. પોઝિટિવ.
પોઝિટિવ પટ્ટી. અને આપણે જે લોહીનો રિપોર્ટ કર્યો છે તો લોહીનો રિપોર્ટમાં પોઝિટિવ આવે છે, એટલે કે પ્રેગ્નન્સી હોય એવો ટકા બીટા HCG છે એ 415, એટલે કે 415 આવે છે.
હા. પોઝિટિવ આવે.
એટલે એનો મતલબ એ કે યુપીટી પોઝિટિવ છે અને લોહીના રિપોર્ટમાં બી પોઝિટિવ છે. કે ભાવનગરનું કપલ છે. અને તમે લગ્ન કેટલા વર્ષ થયેલા?
8.
8 વર્ષ થયેલા. કેટલાક ડૉક્ટર બતાવતા?
8-9 ડૉક્ટર.
બધા ડૉક્ટર કહેતા
કે PCOD છે ને આઈયુઆઈ કરાવો ને.
ઓકે, IVFનું કંઈક સલાહ આપી હતી?
હા, કે તમને ટેસ્ટર બેબી સિવાય રહેશે જ નહીં એમ.
આઈવીએફની જો અમારા અશ્વિનભાઈ અને ચેતનાબેન છે, અમારી દવાથી પ્રેગ્નન્સી રોકાણી, ટ્વિન્સ રોકાણા, બરાબર? આવા કેસમાં તમારે જસ્ટ આગલા મહિને આપણે રોકાણું હતું, પણ કેવું હતું, 8 વર્ષ પછી પણ મિસ થઈ ગયું હતું. પછી પાછો અમારે વિશ્વાસ આવ્યો તમને. પછી શું થતું કે ત્યાં ડૉક્ટર બતાવે ભાવનગરમાં?
હા.
પછી શું કીધું ચેતનાબેને કે મારે એ ડૉક્ટરને બતાવવું છે.
હા.
પછી ત્યાંથી પાછા બતાવ્યા, પાછું ભગવાને પ્રેગ્નન્સી આપી. આજે શું આવ્યું છે? બે બાબા આવ્યા છે, ટ્વિન્સ છે, બરાબર?
બેબી બોય.
8 વર્ષ પછી બે બાબા આવ્યા છે. આમ તો 9 મહિના તમે અમારા અંડરમાં ભાવનગરથી આવો છો રેગ્યુલર કા?
હા.
ફોર વ્હીલર ભાવનગર ટ્રીટમેન્ટથી.
હા.
દુખાવો ડિલિવરીનો ઉપડ્યો તો રાતે ભાવનગરથી આવી જાય કે અમારે ભાવનગર નહીં કરાવ, મહુવા સાહેબ પાસે જતું રહ્યું, બરાબર?
હા.
તમને આમ કેવો એક્સપિરિયન્સ લાગ્યો?
મસ્ત.
બહુ બહુ સાહેબ.
ઓકે, જો તમારી જેવા આવતા હોય અને અમુક સમયે કેવું કે ટ્વિન્સ બાળકો હોય તો બહુ આમ તકલીફ જેવું લાગતું હોય, બરાબર? પણ તમારી જેવાને પ્રેગ્નન્સી દરમિયાન બી સરસ રહ્યું અને આપણે CS કરવું પડ્યું, નો ડાઉટ, પણ ડિલિવરી પછી બી કેવું લાગ્યું?
બહુ સરસ.
ઓકે, લ્યો. અને અશ્વિનભાઈ, તમે શું કહેશો?
બસ સાહેબ.